સુરત રેલવે સ્ટેશન પાસેથી મળી આવેલી કિશોરીને રિક્ષા ચાલકે લોક રક્ષક અને ટીઆરબીને સોંપતા તેઓએ કિશોરીને સહી સલામત તેના ઘરે પહોંચાડી માનવતા મહેકાવી હતી.
સુરત પોલીસ અને ટીઆરબી જવાનો પોતાની ફરજ બજાવતા સાથે લોકોની સુરક્ષા અને માનવતા મહેકાવતા હોવાના અનેક કિસ્સાઓ પ્રકાશમાં આવ્યા છે. આવી જ એક વધુ ઘટના સુરત શહેરના દિલ્હી ગેટ ચાર રસ્તા પાસે બની હતી, જેમાં લોકરક્ષક કૃષ્ણા ભીમાભાઈ, ટીઆરબી રોહિત વિજયભાઈ અને ટીઆરબી અવિનાશ કૈલાશભાઈ દિલ્હી ગેટ વિસ્તારમાં ફરજ બજાવી રહ્યા હતા. તે વેળાએ એક રિક્ષા ચાલકે તેમની પાસે રિક્ષા ઊભી રાખી જણાવ્યું હતું કે તેને એક દસ વર્ષીય કિશોરી રેલવે સ્ટેશન પાસેથી બિનવારસી હાલતમાં મળી આવી છે. જેથી લોકરક્ષક અને ટીઆરબી જવાનોએ કિશોરીની પૂછપરછ કરતા તેનું નામ સિફાનપુર જણાવ્યું હતું અને તે ઊનપાટિયા ભીંડી બજાર ખાતે રહેતી હોવાનું કહેતા વાય એમ ગોહિલની સૂચનાને આધારે સર્કલ પાંચના ડ્રાઈવરે ટીઆરબી સંતોષ અશોકભાઈ સાથે જઈ તમામ ખાતરી કરી કિશોરીને સહી સલામત તેના પરિવારજનોને સોંપી હતી. આમ પોતાની ફરજ સાથે માનવતા મહેકાવવાનું કાર્ય કરનાર પોલીસ અને ટીઆરબીનું કિશોરીના પરિવારે આભાર વ્યક્ત કરી તેઓના કામની સરાહના કરી હતી.